નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ vmg news અમદાવાદ. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા ગોધરા કાંડ પર આધારિત ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ બતાવવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના તમામ કાર્યકરોને સાથે લઈ તક્ષ ગેલેક્સીમાં આવેલ આઇનોક્સ સિનેમામાં સાબરમતી રિપોર્ટ મૂવી નિહાળવામાં આવી હતી. ધ સાબરમતી રિપોર્ટ મૂવી ગોધરાકાંડ આધારિત સત્ય છુપાવેલ સત્ય હકીકત બતાવવામાં આવી હતી. ઇતિહાસમાં પહેલીવાર વાઘોડિયા વિધાનસભાના કાર્યકરોએ વિધાનસભાના ધારાસભ્ય સાથે મૂવી નિહાળી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે મારી દેશની ખુશ્બુ vmg news Waghodia.
Bharat માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! ભારત માતા કી જય! જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ! વંદે માતરમ, માતરમ.
આજે મારી વાઘોડિયા વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ સૌ ભેગા મળીને આજે તક્ષ ગેલેક્સીની અંદર આઇનોક્સમાં સાબરમતી મૂવી જોવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ મૂવી ખરેખર જે વર્ષોથી સત્ય છુપાવી રાખવામાં આવ્યું હતું, આજે મૂવી જોઈને તમામ દેશવાસીઓને આ સત્ય જે ઉજાગર કરવામાં આ મૂવીમાં આવ્યું છે એ ખરેખર લોકોને ખબર પડશે કે સાબરમતીની ઘટના શું હતી. અને આ મૂવી જોવાથી ખરેખર દરેક દેશવાસીઓને ખ્યાલ આવશે કે આ સત્ય છુપાવવાનો પ્રયત્ન કર્યો.